જો હવે આગળ કઈ કામ છે
કેમ હુતા?
હે?
હુતા કેમ?
મજા નથી આજ.
આ ઓલા વાસણ પડ્યા છે થોડાક ઉટકી ગયો ને હાલો ને.
વાસણ પણ મને મજા નથી આજ.
કેમ હું વાંધો આવ્યો? ખાઈ ખદોડી?
આમ આમ ફેર સડે ને એવું થાય છે મજા નથી. તમે હા ખાધા ખાધું ને પછી ચક્કર સડ્યા ફેર આવ્યો.
ખાધા પછી આવું છું.
હા
આવું શું આવું કરે નાટક કાંઈ ન કરે વાસણ ઉટકવાનું કીધું ને મને ફેર સડે છે એ હવે કંઈક બીજું ચિંતી છે ને કંઈક કામ તો કરાવવું જ છે આજે એની પાસે. આ કપડાં હકેલજો એટલે હાવ હૂતું ન રહેવાય.
અરે માણ ઝોલો આવ્યો થો ઘડી કાંઈક ઝોલો લેવા ગયો તો મને કાંઈક ફેર સડ્યો ય હારો થાય.
પણ હાવ ખાય એટલું કામ તો કરવું પડે કે નહીં હાવ ખાઈ ખદોડીને હું
એમ ઘડી ખોવા દીધી હોત તો મને આ ફેર સડ્યો હારો ન થઈ જાત.
તો કપડાં કેટલી ઘડી પડ્યા રહેવા દેવા?
આ ઘડી ને ઘડી મને સેંધવા આવો તો તમે સેંધો ને મારે ધડ કરો તો તમારે કામ થઈ ન જાય.
હા. આ વેફર પાડીએ છીએ કેટલું કામ છે અહીંયા. હાલો તો અહીંયા હું કહું.
વેપાર તડક્યાનું તો મને વધુ ફેર ન સડે.
તે ફેર સડે ઉતરી જાય અહીંયા. હાલો.
લાવો કપડા અહીંયા બે તો હકેલા હકેલો એ નાખો. હકેલા હકેલો.
એ આપણે ઊંસા દેવાય એને કરી.
અરે તો એ ઘડી હક ન લેવા દે. આ જો કેમ હકેલા એ જો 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 ફેર સડ્યો જો ફેર સડ્યો જો જો.
જો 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 જો. જો નાટક આવ્યું જો જો નાટક આવ્યું.
નહીં નહીં હકેલા જો ફેર સડ્યો હું ભૂઈ જાવ છું મને નહીં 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 માથી નહીં હકેલા તમે હકેલ નાખજો.
જો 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 નાટક આવ્યું. જો કેવું સારું આવડે છે. જો આ કપડાં ન હકેલા લે ખાવા. હકેલ કપડાં ન હકેલે એમ.
હક નહીં લેવા દે ઘડીએ નહીં હક લેવા દે.
ઈ એમ જો.
હું છે?
ક્યાં?
હક લેવા જો ઘડી.
એ આ હેઠે કંઈક વાળીને સારું કરો આ કોઈ નવરું નથી બાયું ને અમે બધા વેપાર હુકવીએ કરીએ છીએ.
અરે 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 મને આ કેટલું દુખે છે મને મજા નથી કહું ઘડીક હક લેવા જો પત્તર આવી એક ધારા હાથ કરે ઘડીએ ને ઘડીએ લે.
તો કામ તો કરીએ ખાય એટલું તો કરવું કે નહીં હા ભૂતું રહેવું.
આયા કેવા આવો તો ના થઈ જાય.
ધંધો કાંઈ ન
હવે જો મને કોઈ હાથ કર્યો ને મને જગાડી ને તો હારા વાત નથી આમ માનજો. મને મને હક કેટલી ગરમી થાય છે અને ગરમી કેટલો તડકો પડે કેટલી ગરમી એ ઘડીક હોતી તો હક નથી લેવા દેતા લે.
હવે જગે એ ભગવાન. આને ગરમી થાય ને આમ ઓઢીને હુવે નાટક તો તમે જોવો બધા જોઈ લો.
તે ફેર સડે તો ઓઢવું પડે નહીં તો હેઠા પડી ખાટલે ન ન ઓઢીએ ને તો ખબર પડે.
જો ફેર ચડે જો. નથી પડતી એ જ મોટો વાંધો છે આ અમારે.
હં તે હવે છે ને હાથ નહીં કરતા કે કોઈ તમારે કરવું એ કરવા પડે કામ ને બપોર ખાવાનું થાય ને તે મને હાથ કરજો.
ખાવા દેવું જ નથી.
ત્યાં સુધી હાથ નહીં કરતા મને.
ફેર ચડે ને ખવાય?
એક ધારો ઘડીએ હક ને એક ઝોલો નથી લેવા દેતા.
હવે
કાંતાબા
હા સાહેબ બહુ થાકી ગયા છે એવો મને.
આજે આ કામ કરીને થાકીએ ને આપણે એક કામ કરી હોટલમાં ખાવા વયા જઈ.
હા. બપોર રાંધવું જ નથી કા?
હા.
હાજતા હાલો એવું જ કરીએ.
રાંધવું ન પડે અને બાન ચક્કર આવે છે ને બાર ભલે હુતા.
રાંધવું નહીં નહીં. એ ભલે હોતા નિરાંતે.
એમે બહારનું ન ખવાય ને હા.
ન ચક્કર આવે એનાથી ઊભું થવાતું નથી બીજું શું કરવાનું?
હા હા. બા
હા.
આમ જાય છે હો.
આમ જાય છે.
બહાર જમવા થાકી બહુ ગયા ને એટલે જમવા જાય છે.
કેમ કોણ?
અમારે રસોઈ નથી બનાવવાની ઘેરે.
હોટલમાં જાય છે.
ઉતારે જો ને શાંતિથી અને ઊભા નહીં થતા.
હે બહાર જાવશો બહાર જાવશો?
હા હા.
લે કેમ ઊભા થયા?
આલે આમ જોઈ લે જતો કર.
લે લે હારું થઈ ગયું મને.
એટલે ચક્કર ચડે છે ને?
ઊંઘ આવી ગઈ ને હારું થઈ ગયું.
હુઈ જા ઓઢાડ દે હુઈ જા ઓઢી.
હારું થઈ ગયું હારું થઈ ગયું.
હુઈ જાવ.
હારું થઈ ગયું. હાલો આપણે હારો બધા હાલો.
અરે ભાઈ આ ઓઢીને હુઈ જાવ હવે હુઈ જાવ.
હારું થઈ ગયું.
હુઈ જાવ તમારે ન થવાનું.
મને હારું થઈ ગયું. આપણે હાલો બધા હારો વયા જાય.
તમારે ન થવાનું.
તમારે ઘેરે ખાવાનું છે.
મને હા હારું થઈ ગયું. મને જો કાંઈ નથી. હા હારું થઈ ગયું. હા કાંઈ નથી મને.
નાટક હતા ને બધા.
નાટક જ ના શું કહેવાય? નાટકમાં તો કઈ નીંદર આવી જાય?
ખાવ ખીચડી કઈ હોટલમાં નથી જવાના આ તો અમે નક્કી કર્યું હતું.
મને
એ
ત્યાં તમારા નાટક પકડીએ ને એટલે. જો ખીચડી બનાવી ખાઈ લો.
એ મારી એવું થોડું હોય તમને એવું લાગે. મને મજા નહોતી. જો તારે હા હારું થઈ ગયું.
ખાવા થઈ ગયું.
પણ આ ખાઈ નહીં ખીચડી ખાઈ લો જો બનાવી.
ને ખીચડી ને કઢી બનાવી છે.
પણ તમે હોટલમાં હારું હારું ખાવાનું ખીચડી થોડી ખાવ.
નહીં હોટલમાં નથી જવાનું તાર અમે જો બીજો રાંધીને ખાવું.
હવે આ ખીચડી બનાવી નાખી છે.
આમ જો હોટલનું નામ પડ્યું ને તો મને હારું થઈ ગયું એકદમ.
જો કેવું હારું નાટક
હા.
નહીતર નહીતર ન હારું થાય.
કેવું સારું જો.
નહીતર હારું ન થાય પણ હોટલનું કીધું એટલે એકદમ હારું થઈ ગયું.
આવું છે બધું. હવે કઈ નાટક કરે ને તે આપણે આ કોશિશ કરવાની.
હા.
એટલે એ પકડાઈ જાય પટ દે.
હા. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
ગમ્યો હોય તો લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.